છત્રાલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મોટાબાર કડવા પાટીદાર સમાજ સુધારક મંડળ આયોજિત કેમ્પસનું લોકાર્પણ તથા નારાયણ સમત્વ નેચરોપેથી સેન્ટરનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ સંસ્થા આ નવ સંકલ્પો પૈકી કેચ the rain, સ્વચ્છતાને સ્વભાવ બનાવીએ, એક પેડ માં કે નામ આહવાનથી વૃક્ષોનું વાવેતર કરીએ, પ્રાકૃતિક ખેતી જેવા સંકલ્પો સાથે અન્યોને પણ માર્ગદર્શન આપે. વધુમાં તેમણે સંસ્થામાં શરૂ કરેલ નેચરોપેથી સેન્ટર માટે પ્રાકૃતિક ખેતી અપનાવી રાસાયણિક ખેતીને જાકારો આપવા જણાવ્યું હતું. આ તકે મુખ્યમંત્રીએ રાજ્ય સરકાર દ્વારા દીકરીઓ માટે શરૂ કરેલ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાની વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે વિકાસના કોઈપણ ક્ષેત્રમાં જ્યારે સરકાર સાથે સમાજ પણ જોડાય તો એ રાજ્ય અને રાષ્ટ્રની વિકાસની ગતિ બમણી થતી હોય છે. આજના સમયમાં નાની ઉંમરમાં થતી ગંભીર બીમારીઓના પરિપ્રેક્ષમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ પ્રકારની સમસ્યાઓને નાથવા માટે પ્રાકૃતિક ખેતી આજના સમયની માંગ છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને રાજ્યપાલના માર્ગદર્શનથી રાજ્યમાં મોટાભાગના ખેડૂતો આ તરફ વળ્યા છે.